ઘમંડિયો મોર અને શાંત કાગડો.
સમયે તે
એક સુંદર વનમાં એક મોર રહેતો.
બોલવા તે આંખો
એની પાંખો ખૂબ જ સુંદર હતી. એ દરેક સવારે નાચીને બધાને પોતાનું નૃત્ય બતાવતો. પોતાને ખૂબ જ સુંદર સમજતો અને ઘમંડમાં ભરાયો રહેતો.
હતો.
તે જ વનમાં એક શાંત અને સમજદાર કાગડો પણ રહેતો.
ઘરવાળા
કાગડો બોલે ઓછું અને ઓબ્ઝર્વ્સ વધારે કરતો.
તરફ ફેંકી
મોર હંમેશા કાગડાની મજાક ઉડાવતો, "અરે કાળી ચામડીનો કાગડો, તારી પાસે સુંદરતા છે ક્યાં?"
ચીરતો ગયો. ઝાડની ખાવાની લાગ્યો.
અવતરણ ચિહ્ન. કાગડો હસીને કહે, "મારે ઉડવું છે, પ્રેમ અને સન્માન કમાવું છે, રંગ તો બીજા માટે છે."
મોરમાં હાલ શિયાળો
એક દિવસ ભારે વરસાદ પડ્યો.
કાળ જરા
મોર ભીંજાઈ ગયો અને ઉડતો પણ ન આવડ્યો.
છે ખાવા
કાગડો ઊંચે ઝાડ પર બેઠો હતો.
પણ
એ નીચે ઉતરી મોરને સલામત જગ્યાએ લઈ ગયો.
વાત
મોર લજાઈ ગયો. એને સમજાયું કે ઘમંડ નહીં, નમ્રતા જ માનવીને મહાન બનાવે છે.
ઉડાવતા સાંભળ્યું થયું છે.
નૈતિક શીખ: સુંદરતાથી નહીં, વ્યક્તિત્વથી માનવી મોટો બને છે.
તમે
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates.
more કે નીચે પડી ગયો.
Also, follow my Facebook page for more updates.
તેણે.